નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતમાં અકસ્માતની ઘટનામાં ત્રણના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઉત્તર ગુજરાતમાં આજે ત્રણ અકસ્માતની ઘટનાથી યારાટી વ્યાપી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હિંમતનગરમાં કન્ટેનરની ટક્કરે રિક્ષા ખાડામાં પડતા જો કે મિત્રો બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટા ભર્યા મોત ત્યારે નિપજ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તો આ તો ઈડરમાં ત્યારે બસની ટક્કરે બાઇક સવાર યુવકનો ભોગ લીધો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે અન્ય એક મોત નીપજ્યા હતા ત્યારે અન્ય નીપજ્યા હતા અને તો ઈડરમાં બસની ટક્કરે બાઇક યુવકનો ભોગ લીધો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.